તો કેમ છો બધાને? આશા રાખું છું કે બધાને સારું જ હશે. તો આજે મોર્નિંગમાં સવારમાં જ એક છે આપણે ઘુટુ ગામની બાજુમાં રામનગરી એટલે કે રામકો સોસાયટીમાંથી આપણે એક સાપનું રેસ્ક્યુ કરેલું છે. તમે જોઈ શકો છો કે આ બે ડબ્બાની અંદર કોબરા સાપ છે, બેબી કોબરા સાપ છે. તો આજે જે છે આ સાપ કોબરા સાપ, જેને તમે નાગદાદા, ગોગા મહારાજ કે તમે જે પૂજનીય સાપ ગણો છો, આજે સાપની એક હકીકત જે ઘણા લોકો કહે છે કે સાપ દૂધ પીવે છે કે નથી પીતો, આજે એના ઉપર હું વિડીયો બનાવવાનો છું. તો બન્યા રહેજો લાસ્ટ સુધી. તો મિત્રો, સાપ છે તે દૂધ નથી પીતો. ઘણા લોકોના આવા અંધવિશ્વાસ હોય છે, ઘણા લોકોના આવા શબ્દો હોય છે કે ઘણી ઘણી જગ્યાએ અમે રેસ્ક્યુ કરવા જઈએ ને તો ત્યાં બાજુમાં વાટકામાં અથવા તો વાટકીમાં કરંડિયામાં ને એવી રીતના દૂધ ભરેલું હોય, તો સાપ જે છે દૂધ નથી પીતો મિત્રો. તો હું તમને આજે એક હકીકત જ કહેવાનો છું. તો આ ડબ્બાની અંદર છે બેબી કોબરા સાપ અને આપણે રામકો સોસાયટીમાંથી આને રેસ્ક્યુ કર્યું છે. જો ઓ તો સાપ છે તે દૂધ નથી પીતો, કારણ કે જે અત્યારે અત્યારના જે અત્યારે જે જંગલ વિસ્તાર છે તમે જોવો છો, આજુબાજુમાં ના તો કોઈ ઘર છે, ના કોઈ વાડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે. અને ત્યાં જે છે હું આ સાપને રિલીઝ કરવા માટે આવ્યો છું, કારણ કે જે મદારી હોય છે, જે આ લોકો ખેલ બતાડવાવાળા જે મદારી હોય છે તે લોકો સાપને ઘણા દિવસોથી, ઘણા મહિના લગી તેના જે છે દાંત તોડી નાખેલા હોય છે અને એનું મોઢું સીવી નાખ્યું હોય, એટલે કે ટાંકા લઈ લીધા હોય, સીજ કરી નાખ્યું હોય છે. તો એના હિસાબે જે છે સાપ એક એક મહિના લગી એવી રીતના જે છે ખાતો નથી, એને ખાવાનું આપતા નથી, કારણ કે જે રીતના સાપને આવી જ રીતના ખેલ દેખાડવા માટે જે છે પબ્લિક અને માણસોની સામે રાખે છે, તો એ લોકો એના પૈસા કમાવા માટે થઈને જે છે સાપને ખાવાનું ને એવી રીતના દેતા નથી. તો સાપ જે છે તમે એક ઘણા ટાઈમથી તમે સાપને જે ખાવાનું ને એ રીતના એને ખોરાક ન મળે, પછી તમે એની સામે દૂધ રાખો ને તો એ સાપ જે છે ને એ પાણી સમજીને પી જાય છે મિત્રો. તો જે છે આ વિડીયોની અંદર હું એટલું જ કહેવા માંગીશ કે સાપ જે છે દૂધ નથી પીતો પીતો અને સાપનો જે ખોરાક છે એનો મનપસંદ ખોરાક છે તે છે ઉંદર, દેડકા, એટલે કે જે છે એવા જે જીવજંતુ ખાય છે અને તેનાથી જ એની જિંદગી એ તે એનો ખોરાક છે. સમજાણું? જેમ કે આપણે રોટલા, શાક રોટલા, આપણે છાશ દૂધ એવું બધું ખાય છે અને એક એક મહિના લગીને એવી રીતના આપણને ખાવાનું આપે અને આપણની સામે અચાનક જ એવું કાંઈ વસ્તુ રાખી દઈએ. જેમ કે ઘણા લોકોએ આપણે એવા જોયા છે ઝૂંપડપટ્ટીવાળા ગરીબ, જેને ખોરાક નથી મળતા, તો છેલ્લે જે છે તે પાણી અને પાણીમાં રોટલોની એ રીતના ઓલા કહે છે ને કે કાંઈ ન મળે તો છેલ્લે ખડ ખાઈ લે છે. તો એ જ રીતના જે છે સાપને પણ ખાવા ન મળે, ઘણા દિવસો લગી ખોરાક ન મળે, તો એની સામે તમે દૂધ રાખો તો એ સાપ જે છે તે દૂધ પાણી સમજીને પીવે છે. તો મિત્રો, આ વિડીયોમાં હું એટલું જ કહેવા માંગીશ કે સાપ જે છે તે દૂધ નથી પીતો. સાપનો જે મનપસંદ ખોરાક છે તે છે દેડકા, ઉંદર, એ રીતના જે છે તે નાના નાના જીવજંતુઓ જ ખાય છે. અને આ સાપ જે છે આની પાછળ જે તમે જોઈ શકો છો ત્રિશુલ જેવો નિશાન, જે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે તે શંકર ભગવાનનું ત્રિશુલ છે. પણ કુદરતે આની અંદર એવી જે છે ઓલી આપેલી છે કે આ જે ફેણ ચડાવે એટલે એની પાછળ જે આ ચશ્મા જેવો આકાર દેખાય છે, તો બીજો કોઈ શિકાર હોય આ જંગલ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે બીજા કોઈ જીવજંતુ હોય એની ઉપર અટેક ના કરી શકે એટલે એ ફેણ ચડાવે છે. અને જેવી રીતના આગળ આંખ હોય એ જ રીતના આંખ જેવો આકાર, આંખ જેવું લાગતું પાછળ આંખ જેવો નિશાન, એટલે કે પાછળથી જે કોઈ અટેક કરે કોઈ જીવજંતુ તો એ પાછું ફરી જાય છે, કારણ કે તે એને એમ લાગે છે કે પાછળથી મને જોવે છે. તો મિત્રો, આ કોબરા સાપ છે, તમે જોઈ શકો છો. આને આપણે રિલીઝ કરી દીધો છે. તો વિડીયોના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે સાપ જે છે દૂધ નથી પીતો અને આ જે છે બેબી કોબરા સાપ છે, જોવો છો, એને મારી બાજુ ખતરો દેખાણો, આ મારો હાથ છે, એને મારી બાજુ ખતરો દેખાણો એટલે એ મારી બાજુ જોવો, એને પોતાનું જે છે ફેણ અને એની પોતાનું જે મોઢું મારી બાજુ ફેરવી નાખ્યું. અને મોરલી વગાડવાથી સાપ તો ડોલતો જ નથી. આ જો, આ મારા હાથ ઉપર ડોલે છે જે છે. તો મારા વાલા મિત્રો, સાપ દૂધ પીતો નથી. સાપ જે છે તે એક જનાવર એવું જ છે. કોઈ બી સાપ લઈ લ્યો, રેડ સ્નેક ધામણ લઈ લ્યો, તો એનું મનપસંદ ભોજન છે ઉંદર. અને ઘણા સાપ જે છે અલગ અલગ નાના મોટા જીવજંતુ ખાઈને જ જે છે તે જીવિત રહેતા હોય છે. સાપ દૂધ પીતો નથી. આ બધો અંધવિશ્વાસ છે. અને આશા રાખું છું કે તમે પણ આ વિડીયોના માધ્યમથી તમને પણ એટલું જાણવા મળ્યું હોય છે કે સાપ જે છે તે દૂધ નથી પીતો. સાપની સામે દૂધ રાખો અને એક બાજુ જે છે જીવજંતુ રાખો, ઉંદર અથવા દેડકો, તો સાપ દૂધને નહીં અડે, ઉંદરને ચપક મારીને તરત જ તે તેના મોઢામાં ખાઈ લેશે. તો મિત્રો, મારે વિડીયોના માધ્યમથી એટલું જ કહેવું છે. આ તમે જોઈ શકો છો સાપ સાપ જે છે દૂધ નથી પીતો મારા મિત્રો. તો આજે આપણે આ સાપને કરી દઈ રિલીઝ તમારી સામે જ, કારણ કે આપણે સાપને જે છે કોઈને પણ આપતા નથી. જેવો રેસ્ક્યુ થાય તેવો જ થોડા આપણે દૂર કિલોમીટર ક્રોસ કરીને જંગલ વિસ્તાર હોય, જેમ આજુબાજુમાં કાંઈ વાડી વિસ્તાર, રેસિડેન્સી, કોઈ પણ સિરામિકને લગતો કોઈ પણ એવો ઇન્ડસ્ટ્રીઝ એરિયો ન હોય તેવી જગ્યાએ આપણે આ સાપને રિલીઝ કરી, જેથી કરીને કોઈ પણ જાતનું કોઈ પણને જાનહાની ન થાય તે રીતના. વિડીયોમાં બસ આટલું જ. બને એટલો જે છે વિડીયો શેર કરજો. આ છે કોબરા સાપ, જેની અંદર ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે. તો આ સાપને આપણે કરી દઈએ રિલીઝ. ચલો, જ્યાં લગી હું ઊભો રહીશ ત્યાં લગી તે સાપ જે છે જશે નહીં. તો આપણે તેને થોડોક એગ્રી કરીને હાલ તો કરી દઈ, જેથી કરીને તે તેના નેચરલ એટલે કે જંગલમાં વયો જાય. આ તમે જોઈ શકો છો કે સાપ તેના જંગલ વિસ્તારમાં રિલીઝ થઈ ગયો છે. તો મિત્રો, વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયો બને એટલો શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે જે અંધવિશ્વાસને લગતી જે છે માહિતી જે છે તે આપણે આપતા રહીએ છીએ, અને કોઈ પણ એવો ક્વેશ્ચન, કોઈ પણ એવો તમારી મનની અંદર એવો વહેમ ભ્રમ હોય તો મને કોલ કરીને પણ જાણી શકો છો. તો સરસ મજાનું જે છે આજે બેબી કોબરા બહુ મસ્ત હતું, પણ જેટલું મસ્ત હતું એટલું ડેન્જર હતું, ઝેરી હતું. તો તમને નોલેજ હોય તો જ સાપને, તમે એક રેસ્ક્યુઅર હોય તો જ સાપને જે છે અડજો, ટચ કરવાની કોશિશ કરજો, જેથી કરીને એક બીજી વાત એ પણ કહું, ઘણા લોકો અમે પહોંચી તા તેનું પચાસ ટકા કામ પૂરું કરી નાખ્યું હોય છે, સાપને બરણીમાં લઈ લીધો, ભાઈ તમારે ટાંકનું ટાંકવાનું છે, પ્લીઝ. અમને અમારો ઘણા વર્ષથી અનુભવ છે, એટલે અમે જે છે તે સાપ રેસ્ક્યુ કરી છીએ. અમે આવીએ એટલે પાંચ મિનિટની અંદર અમારું રેસ્ક્યુ કરી અને નીકળી જાય છે. પણ તમને એટલું જ કહું છું મિત્રો કે તમે જે છે એક્સપિરિયન્સ હોયના કોઈ પણ વસ્તુ ના કરો, કારણ કે તમારી એક ભૂલ તમારા મોતનું કારણ બની શકે છે. વિડીયોમાં બસ આટલું જ. બને એટલો વિડીયો શેર કરજો. અંધવિશ્વાસને લગતી, સ્નેકને લગતી ઇન્ફોર્મેશન તદ્દન સાચી અને સચોટ, એકદમ રાઈટ હું તમને આપતો જ રહીશ. તો વિડીયોની અંદર બસ આટલું જ. Thank you, bye bye.